પોરબંદરમાં ચોમાસા પૂર્વે નગરપાલિકાના તંત્રએ પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, જેમાં શહેરના અલગ અલગ પમ્પિંગ સ્ટેશનોમાં મોટર ચાલુ છે કે કેમ, વરસાદી પાણીનો નિકાલ થઈ શકશે કે કેમ તે જોવાનું હોય છે. પરંતુ ચાલુ વર્ષે ચોમાસા પૂર્વે નગરપાલિકાના તંત્રએ આ કામગીરીમાં બેદરકારી દાખવી હતી અને વીજ તંત્રને ભરવાની થતી બિલની રકમ બાકી હોવાથી પમ્પિંગ સ્ટેશનમાં કામચલાઉ વીજ કનેક્શન વીજ તંત્રએ ફાળવ્યું ન હતું અને અન્ય પમ્પિંગ સ્ટેશનમાં મોટર ખરાબ હતી તેનું સમારકામ થયું ન હતું અને જુલાઈ મહિનામાં ભારે વરસાદ વરસ્યો ત્યારે તેના કારણે સમગ્ર શહેર પાણીમાં ડૂબી રહ્યું હતું. આથી ત્યારના જિલ્લા કલેક્ટરે વર્ષો જૂની સાંઢિયા ગટરને રાતોરાત ખોદાવીને અને બીજા દિવસે બાલુભા કન્યા વિદ્યાલયની બહાર બનાવેલા બગીચાને તોડી પાડીને પાણી નિકાલની વ્યવસ્થા કરી હતી. પરંતુ તેને ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં પોરબંદર નગરપાલિકાનું તંત્ર ગટરની સાફ સફાઈ કરાવીને બંધ કરાવી શક્યું નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોરબંદર આવ્યા ત્યારે તેમના તરફથી પાલિકાને ઠપકો મળે નહીં તે માટે ગટર આડે સફેદ રંગના પડદા ઢાંકીને આબરૂ બચાવવાનો પ્રયાસ થયો હતો. પોરબંદરમાં કોઈ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે તેના ઘરની બહાર આ પ્રકારના સફેદ રંગના પડદા દ્વારા મંડપ બનાવવામાં આવે છે. પોરબંદરમાં સાંઢિયા ગટર મૃત્યુ પામી હતી તેથી સફેદ રંગના પડદા ઢાંક્યા હતા, પરંતુ મુખ્યમંત્રી પોરબંદરથી રવાના થયા કે તુરંત જ નગરપાલિકાના તંત્રએ પડદા ખોલી લીધા હતા અને પાલિકાના પ્રમુખ દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર પાસે સવા કરોડ રૂપિયા ગટરની સફાઈ અને તેને બુરવા માટે માંગવામાં આવ્યા છે. રાજ્ય સરકાર તો એની ગોકળગાયની ગતિએ કામ કરતી હોય છે અને રકમ ફાળવાશે ત્યાં સુધીમાં તો મહિનાઓ વીતી જશે, તો ત્યાં સુધી શું પોરબંદર વાસીઓએ સહન કરવાનું? તેથી પોરબંદર આજકાલ દ્વારા નગરપાલિકાને સવા કરોડ રૂપિયો ભેગો કરવા માટે મહત્વના સૂચનો કરવામાં આવ્યા છે, જેમાં સરકાર પાસેથી જ સવા કરોડ રૂપિયા માંગવાને બદલે સરકાર પાસે કરોડો રૂપિયાના વેરા વસૂલવાના બાકી છે તેની ઉઘરાણી કરવી જોઈએ અથવા તેનો હિસાબ સરકાર સાથે સરભર કરીને તે રકમમાંથી ગટર બુરાવી જોઈએ. તે ઉપરાંત હાલમાં નવરાત્રીનું આયોજન થયું છે અને સાત જેટલા મોટા ગરબાના આયોજન થયા છે, તેમની પાસેથી પણ સ્વાભાવિક રીતે જ નગરપાલિકાને જન્માષ્ટમીના મેળાની જેમ તગડી આવક થઈ જ હશે, તેથી એ રકમમાંથી પણ સાંઢિયા ગટરના સમારકામ માટે રૂપિયા કાઢી શકાય છે. અને અંતે જો નગરપાલિકા કે સરકાર આ રકમ એકત્ર કરી શકે તેમ ન હોય તો પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ ખાસ કિસ્સામાં પોતાની ગ્રાન્ટ ફાળવીને ગટરની કામગીરી કરાવી શકે છે. આટલા ઉપાયોમાંથી પણ જો નગરપાલિકાનું તંત્ર કશું કરી શકે તેમ ન હોય તો હવે પોરબંદરવાસીઓને શહેરની દોઢસોથી વધુ સામાજિક અને સેવાભાવી સંસ્થાઓ રોડ પર ઉતરીને ગટર માટે ફાળો ઉઘરાવીને પણ નગરપાલિકાને અર્પણ કરી શકે તેમ છે. પોરબંદરમાં નગરપાલિકાથી માંડીને રાજ્ય કક્ષાએ પણ વિરોધ પક્ષનું ખાસ કોઈ અસ્તિત્વ નથી, એટલા માટે હવે કોઈ ભાજપ સરકાર સામે બોલશે નહીં તેવું માનીને પોરબંદરની પ્રજાની સહનશક્તિ માપવાનું બંધ કરીને વહેલી તકે ગટરને સાફ કરીને બુરાવવાની કામગીરી દિવાળી પહેલા કરાવી જ રહી તે ઇચ્છનીય છે.
પોરબંદરમાં સવા કરોડની સાંઢિયા ગટરની સાફ સફાઈ પ્રશ્ને ધારાસભ્ય મૌન ધારણ કરીને બેસી ગયા છે. પોરબંદર આવેલા સાંસદ પણ મૌન ધારણ કરીને બેસી ગયા છે. શહેરના રાજમાર્ગો ઉપર અલગ અલગ જગ્યાએ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જો બાકડા મુકાવી શકાતા હોય તો સાંઢિયા ગટરની સાફ સફાઈ માટે ધારાસભ્ય કેમ ગ્રાન્ટ ના પાસ કરાવી શકે? રાજ્ય સરકારમાં તેઓનું સારું ઉપજી રહ્યું છે અને એના માટે જ તેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે. ત્યારે ધારાસભ્ય પણ શા માટે પોરબંદરમાં સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવીને સાંઢિયા ગટરની સાફ સફાઈ માટેની માગણી કરતા નથી, એ પણ મહત્વનો સવાલ છે. પોરબંદરમાં જુલાઈ મહિનામાં ભારે વરસાદ પડ્યો ત્યારે પોરબંદર નગરપાલિકાના તંત્રના પમ્પિંગ સ્ટેશન બંધ હતા. તેના કારણે સમગ્ર શહેર પાણીમાં ડૂબી ગયું હતું અને પાણીના નિકાલ માટે થઈને ત્યારના જિલ્લા કલેક્ટર કે ડી લાખાણીએ શહેરની વર્ષો જૂની સાંઢિયા ગટર છે તેનું તાત્કાલિક ખોદકામ કરાવ્યું હતું. પરંતુ તેને ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં પોરબંદર નગરપાલિકાનું તંત્ર આ ગટરની વ્યવસ્થિત સાફ સફાઈ કરીને પાણીનો નિકાલ કરાવવા માટેની કામગીરી અને તેને ઢાંકવા માટેની કામગીરી કરી શક્યું નથી. તાજેતરમાં જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોરબંદર આવ્યા ત્યારે તેઓની આંખે આ ખુલ્લી ગટર ચડી જાય નહીં તે માટે નગરપાલિકાના તંત્રએ સફેદ રંગના પડદા ઢાંકી અને તેનો ઢાંકો ઢૂંબો કરવાનો પ્રયાસ કર્યો હતો. નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારી દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે એક કરોડ પચીસ લાખ રૂપિયા જેવો ખર્ચ આ ગટરની સાફ સફાઈ અને બુરવા માટે થાય છે, જે રાજ્ય સરકાર પાસે માંગવામાં આવ્યો છે. નગરપાલિકાનું તંત્ર સવા કરોડ રૂપિયો રાજ્ય સરકાર પાસે માગી રહ્યું છે, તેના બદલે તાજેતરમાં જ નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે તેમાં પણ નગરપાલિકાના તંત્રને આવક થઈ હશે. તે ઉપરાંત તંત્ર ખુદ સરકારની જુદી જુદી કચેરીઓ પાસે કરોડો રૂપિયાના મિલકત સહિતના વેરા વસૂલવાના બાકી છે. નગરપાલિકાનું તંત્ર રાજ્ય સરકાર પાસે કરોડો રૂપિયાના વેરા વસૂલવાના બાકી છે તે માંગી રહ્યું છે, છતાં સરકાર તેને વેરાની રકમ ચૂકવી રહ્યું નથી. ત્યારે સરકાર પાસે સવા કરોડ રૂપિયા માંગવાના બદલે વેરા વસૂલાતની ઝુંબેશ છે એ સરકાર સામે ઉગ્ર બનાવવી જોઈએ. જે રીતે સામાન્ય નાગરિકો વેરો નથી ભરતા ત્યારે તેમના આંગણે ઢોલ ઢબુકાવવામાં આવે છે અને મિલકત સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવે છે, એવી જ આખરી કાર્યવાહી સરકારી કચેરીઓ સામે પણ કરવી પડે. કારણ કે નગરપાલિકામાં તમારું શાસન છે, રાજ્યમાં તમારું શાસન છે, કેન્દ્રમાં તમારું શાસન છે, તો પોરબંદરવાસીઓને ભોગવવાનું? આ એ જ ભૂમિ છે કે જ્યાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી જન્મ્યા હતા અને અન્યાય સહન કર્યો ન હતો. ત્યારે પોરબંદરવાસીઓ આ પ્રકારનો અન્યાય સહન કરી શકશે નહીં અને નગરપાલિકાના તંત્રની ઘોર બેદરકારી સામે સ્વાભાવિક રીતે જ હવે દિવસે દિવસે લોક આક્રોશ વધવા પામ્યો છે. ત્યારે પોરબંદર નગરપાલિકાનું તંત્ર વહેલી તકે સવા કરોડ રૂપિયાની વ્યવસ્થા કરી અને સાંઢિયા ગટરની સાફ સફાઈ કરાવીને બુરાવે તે ઈચ્છનીય છે. પોરબંદર આજકાલ, જિજ્ઞેશ પોપટ.